હવે મિત્રો આપણે વાત કરીશું કે યુનિટ નંબર 1. મેં તમને એવું કીધેલું કે યુનિટ નંબર 1માં આપણે ગુજરાતી મીડિયમની અંદર યુનિટ નંબર 1માં આપણે જે ચેપ્ટર પૂછાતું હોય એની આપણે ગણતરી કરીશું. જુઓ તો ખાસ કે આ ચેપ્ટર શીખવા માટે આપણે બે પ્રકારના પત્રકો તૈયાર કરવાના રહેશે. બે પ્રકારના પત્રકો કયા કયા બનાવવાના, કઈ રીતે બનાવવાના અને એ પત્રકો જે હતા એ પત્રકોની અંદર આપણે કઈ રીતે તૈયારી કરવાની, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના, એ બધું હું આજે આપણે આ આજના વિડીયોની અંદર તમને બતાવીશ. તો શરૂથી લઈને એન્ડ સુધી તમે આ વીડિયો જોજો, કેમ કે આ વિડીયોની અંદર તમને દાખલા કઈ રીતે ગણવાના એની બધી જ પ્રકારની મેથડો, પદ્ધતિઓ હું આ દાખલાની અંદર આ વિડીયોની અંદર હું તમને અહીંયા જે દાખલા જે ખરા એને જે મેથડો જે ખરી એ અહીંયા સમજાવીશ. ઓકે, તો આપણે શરૂ કરીએ હવે ચેપ્ટર નંબર 1 એટલે કે યુનિટ નંબર 1 કે જે નાણાકીય હિસાબો અને પડતરના હિસાબોની મેળવણી પત્રક બનાવવાનું છે. એના માટે એમાં કયા કયા મુદ્દાઓ જોવાના એ આપણે હવે જોઈશું. જુઓ, પહેલાં વાત કરીશું આપણે યુનિટ નંબર 1, એટલે આ આપણું કયું યુનિટ ગણાય આપણે જાણીએ છીએ યુનિટ નંબર 1. યુનિટ નંબર 1માં આપણે જાણીએ છીએ કે નાણાકીય હિસાબો, કયા હિસાબો? નાણાકીય હિસાબો અને પડતરના હિસાબોની શું કરવાની આપણે? મેળવણી કરવાની. મેળવણી. હવે મેળવણી જે કરવાની થશે નાણાકીય હિસાબો અને પડતરના હિસાબોની મેળવણી, એમાં આપણે શું કરવાનું મિત્રો? તો પહેલી વસ્તુ તમે યાદ રાખજો કે જ્યારે આપણે કોઈ પણ દાખલો ગણતા હોઈએ મેળવણી પત્રકનો કાં તો નાણાકીય હિસાબોનો, તો એમાં આપણે પહેલાં એ વસ્તુ નક્કી કરવાની મિત્રો કે પહેલાં આપણને શું આપેલું છે શું નહીં આપેલું. જુઓ, ખરેખર યાદ રાખજો મિત્રો કે ખરેખર તો પહેલું પત્રક કયું બને? પહેલું પત્રક નફા નુકસાન પત્રક. પહેલું કયું ખાતું બનાવવાનું આપણે? નફા નુકસાન પત્રક. પહેલું કયું બનશે? નફા નુકસાન પત્રક. બીજા નંબરે બનશે પડતર પત્રક. તમે મિત્રો સેમ ત્રણમાં, સેમેસ્ટર ત્રણમાં તમે એકમ પડતર પદ્ધતિ તમે શીખ્યા હતા, બરાબર છે? જેમાં તમે બે પ્રકારના પડતર પત્રક બનાવતા હતા. એવું જ તમારે પડતર પત્રક અહીંયા બનાવવાનું છે. તો પહેલું કયું બનશે? નનું પત્રક. બીજું પડતર પત્રક. ત્રીજું તમારું આવશે મેળવણી પત્રક. ત્રીજું આવશે મેળવણી પત્રક. હવે એક વસ્તુ તમે ખાસ જોજો મિત્રો કે દરેક દાખલાની અંદર આ ત્રણમાંથી આપણે કયા ખાતા કઈ રીતે બનાવવા એ આપણને આઈડિયા હોવી જોઈએ. તો પહેલી વસ્તુ જોજો, જો તમને પરીક્ષામાં પ્રશ્નપત્રની અંદર નફા નુકસાન પત્રક આપેલું હોય, તમને ઓલરેડી પત્રક આપેલું જ હોય, તો આપણે માત્ર બીજું પડતર પત્રક અને મેળવણી પત્રક જ બનાવવાનું. યાદ રાખજો મારા શબ્દો. શું? જો તમને નાનું પત્રક આપેલું હોય, એટલે નાનું ખાતું આપેલું હોય, બરાબર છે, તો આપણે શું કરવાનું? પડતર પત્રક બનાવવાનું અને મેળવણી પત્રક.
પણ જો તમને કોઈ દાખલાની અંદર તમને ખાલી વિગતો આપી હોય, નફા નુકસાન પત્રક એટલે આ ખાતું કહેવાય, બરાબર? જો તમને નફા નુકસાન ખાતું પણ ન આપ્યું હોય તો આપણે શું કરવાનું? પહેલાં નફા નુકસાન ખાતું બનાવવાનું, બીજું પડતર પત્રક બનાવવાનું અને ત્રીજું મેળવણી પત્રક આપણે બનાવવાનું રહેશે. યાદ રાખજો મિત્રો ખાસ, અને આ વસ્તુ ખાસ તમે તમારા ચોપડાની અંદર નોંધી લેજો. જે મેં જે શબ્દો કીધા છે એ પ્રમાણે જ તમારે દાખલા ગણવાના રહેશે. અને જો તમને નાનું પત્રકે આપેલું હોય, પડતર પત્રકે આપેલું હોય તો આપણે માત્ર મેળવણી પત્રક બનાવવાનું રહેશે. ઓકે, તો આવા આપણે દાખલા આગળ આપણે જે વિડીયો બનાવીશું એની અંદર બધા દાખલાની આપણે ચર્ચા કરશું. પણ આ પડતર પત્રક મિત્રો કઈ રીતે બનાવવાનું, મેળવણી પત્રક કઈ રીતે બનાવવાનું? તો પડતર પત્રક બનાવવા માટે હું જે તમને ફોર્મેટ બતાવું છું મિત્રો, એ ફોર્મેટ તમે સરસ રીતે તમે તૈયાર કરશો તો તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય. ઓકે, તો પડતર પત્રકમાં શું હોય તો જુઓ, પડતર પત્રક જે ખરું એમાં તમારે શું કરવાનું? જુઓ, પડતર પત્રક હું બનાવું છું એ તમે જોજો ખાસ કઈ રીતે બનાવું છું કેમનું. ઓકે, ફોર્મેટ છે અને ફોર્મેટ તમારે સરસ રીતે તૈયાર કરવાનું, કેમ કે તમને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણે તમે ફોર્મેટ રેડી કરજો. જોઈ લો, આ તમારું પડતર પત્રકનું ફોર્મેટ છે. અહીંયા તમારું આવશે ઉત્પાદન. શું આવશે અહીંયા મિત્રો? યાદ રાખજો, ઉત્પાદન તમારે શોધવાનું. દરેક દાખલામાં તમારે શું શોધવું પડશે? ઉત્પાદન શોધવું પડશે. ઉત્પાદન કેમનું મળશે એ હું તમને લખાવું છું, ઓકે, એની તમે ચિંતા કરતા નહીં. હવે પડતર પત્રકની સેમ 3માં તમારે આ ચેપ્ટર આવી ગયેલું ઓલરેડી, અને જેમાં તમે પડતર પત્ર વિશે ક્યાંક શીખ્યા હશો કે નહીં શીખ્યા હોય, પણ અહીંયા હું તમને જે શીખવાડું છું એ તમારે બહુ જ કામમાં આવશે. ક્યાંય તમારે પાછું ક્યાંય તમને એવું નહીં બને કે તમને નહીં આવડે. શું કેવી રીતે? જુઓ, પડતર પત્રકમાં મિત્રો આપણે પહેલાં યાદ રાખવાનું ખાસ કે આપણે પ્રાથમિક પડતર શોધતા હતા. શું શોધતા હતા? પ્રાથમિક. તો શું લેવાનું? જુઓ, પહેલું વસ્તુ લેવાની માલ સામાન. શું લેવાની? પહેલાં આપણે માલ સામાન લઈશું. ઓકે મિત્રો, ભૂલ્યા વગર એક વસ્તુ યાદ રાખજો, હું જે કહું છું એ પ્રમાણે યાદ રાખજો. હા, આ પડતર પત્રક તમે જે બનાવો છો આ પત્રક કઈ રીતે બનશે? હવાલાના પરથી. કોના આધારે બનશે? હવાલાના આધારે જ બનાવવાનું, આધારે જ બનાવવું. જે તમને હવાલા આપેલા હોય એ હવાલાના આધારે જ આ પત્રક બનશે. જેમાં પહેલું આવશે માલ સામાન, બીજું આવશે મજૂરી, ત્રીજું આવશે સીધા ખર્ચા. શું આવે? સીધા ખર્ચ. આ ત્રણેયનો આપણે શું કરવાનો મિત્રો? સરવાળો. ત્યારે તમને શું મળશે? પ્રાથમિક પડતર. કોઈ પણ તમે દાખલો ગણશો મિત્રો, એમાં પહેલું સ્ટેપ તમને આ આવડવું જોઈએ કે પહેલાં તમારે શું કરવાનું? માલ સામાન લેવાનો, મજૂરી, સીધા ખર્ચા અને ત્રણેયનો તમારે કરવાનો સરવાળો, એટલે તમને મળશે પ્રાથમિક પડતર. ઓકે મિત્રો, તો આ વસ્તુ આપણે ખાસ જોવાની. બીજું, હવે આપણે શું કરવાનું કે પ્રાથમિક પડતર મળ્યા પછી મિત્રો શું કરવાનું? તો આમાં આપણે શું કરવાનું? કારખાના ખર્ચા ઉમેરવાના. શું ઉમેરવાનું? કારખાના ખર્ચ ઉમેરવાના. તો તમને શું મળશે? કારખાના પડતર મળે. શું મળે? કારખાના પડતર. ઓકે, એટલે આ વસ્તુ આપણે ધ્યાનમાં લેવાની. હવે તમને એવું થશે કે સાહેબ કારખાના પડતર મળી ગઈ તો પછી આપણે શું કરવાનું? તો કારખાના પડતર મળ્યા પછી આપણે શું કરવાનું? ઓફિસ ખર્ચા હોય, કયા ખર્ચા? ઓફિસ અથવા વહીવટી ખર્ચ, વહીવટી ખર્ચ જે તમને આપેલા હોય એ આપણે ઉમેરવાના. તમને શું મળશે? ઉત્પાદન પડતર મળશે. કઈ મળશે? ઉત્પાદન પડતર. જોજો મિત્રો, આ જે હું ફોર્મેટ લખાવું છું એ જ પ્રકારે, એ જ પ્રમાણે આપણે ગુજરાત યુનિવર્સિટીના હોય, કાં તો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના હોય, કાં તો દક્ષિણ ગુજરાતના હોય, બધા જ પ્રકારના દાખલા આપણે આ પ્રમાણે જ ગણવાના છે, આ પ્રમાણે જ ગણાશે. હવે ઉત્પાદન પડતર શોધ્યા પછી મિત્રો યાદ રાખજો, જ્યારે આપણું જે નફા નુકસાન પત્રક હોય ત્યાં તમને શરૂઆતનો સ્ટોક આપેલો હોય અને આખરનો સ્ટોક આપેલો મિત્રો. કયો સ્ટોક આપેલો મિત્રો? શરૂનો હોય અને આખરનો આપેલો હોય. તો આપણે શું કરવાનું અહીંયા મિત્રો? જે તમારો શરૂઆતનો સ્ટોક હોય, કયો સ્ટોક? શરૂઆતનો, એ સ્ટોક આપણે અહીંયા ઉમેરવાનો અને આખરનો સ્ટોક શું કરવાનો? માઇનસ. જોજો મિત્રો, અહીંયા શું કરવાનો? શરૂનો સ્ટોક હોય એ આપણે શું કરવાનો? ઉમેરવાનો, અને આખર સ્ટોક હોય એ શું કરવાનો? આપણે બાદ કરવાનો. ઓકે, ભૂલ્યા વગર. પછી હવે શું ઉમેરવાનું આપણે? વેચાણ વિતરણના ખર્ચા. કયા ખર્ચા? વેચાણ વિતરણ ખર્ચ. તમને જુઓ, એક આનો હવાલો હશે, કોનો? કારખાનાનો હવાલો હશે, ઓફિસ ખર્ચનો હવાલો હશે, પછી આખર સ્ટોકનો હવાલો હશે અને વેચાણ વિતરણનો હવાલો આપેલો હશે. અને આ બધા આખું પડતર પત્રક તમારે હવાલાના આધારે જ બનાવવાનું છે મિત્રો. પછી તમને જે મળે, બરાબર છે, એ કહેવાય કુલ પડતર. શું કહેવાય એનો? કુલ પડતર. હવે મિત્રો યાદ રાખજો કે કુલ પડતર હોય તો આપણને અહીંયા શું મળે? નફો મળે. શું મળે? નફો. નફો કેમનો મળે? તો જુઓ, અહીંયા આપણે લખીશું વેચાણ. શું લખશું મિત્રો અહીંયા? અહીંયા શું લખવાનું આપણે? વેચાણ. વેચાણ અને કુલ પડતર, આ બેનો તફાવત જે આવે એ તમારો કહેવાય નફો. આ નફો શોધવા માટે જ આપણા પડતર પત્રક બનાવીએ છીએ મિત્રો. એટલે આ પડતર પત્રક તમને ફોર્મેટ આવડશે, ફોર્મેટ, તો જ તમે આ દાખલો કરી શકશો, બાકી તમે કોઈ દાખલો કરી શકવાના નથી. એટલે મારી ખાસ વિનંતી કે દરેકે આ ફોર્મેટ પરફેક્ટ તૈયાર કરી દેવાનો, જેથી આ ચેપ્ટરમાં એક પણ માર્ક્સ તમારો જશે નહીં. જો મેં જે લખાયું ફોર્મેટ એ પ્રમાણે. ઓકે, હવે પડતર પત્રક તમને આવડી ગયું હશે ફોર્મેટ પ્રમાણે. હવે આપણે વાત કરીશું કે પડતર પત્રકના આધારે મેળવણી પત્રક કઈ રીતે બનાવવાનું. ઓકે, તો મેળવણી પત્રકમાં શું હોય એ હવે હું હવે તમને સમજાવું.
તો મિત્રો, આ આપણે જોયું પડતર પત્રક. હવે આપણે શું વાત કરીશું? મેળવણી પત્રક. તો મેળવણી પત્રક બનાવવાનું કેમનું મિત્રો? તો મેળવણી પત્રક બનાવવા માટે પહેલાં તો આપણે શું જોવાનું? નફા નુકસાન ખાતું અને આ જે પડતર પત્રક બનાવી હોય એ આ ખાતામાં જે ખર્ચો હોય એ ખર્ચની આપણે પડતર આપણે વાત કરીશું ઉત્પાદન માટે. તો ઉત્પાદન બરાબર વેચાણ પ્લસ, ઉત્પાદન બરાબર શું આવે? વેચાણ પ્લસ જે તમારો ખર્ચો હોય, જે તમારો સ્ટોક હોય આખરનો, કયો? આખર સ્ટોક માઇનસ શરૂનો સ્ટોક. આ સૂત્ર દ્વારા તમારે ઉત્પાદન શોધવાનું રહેશે, વેચાણ, આખર સ્ટોક અને શરૂનો સ્ટોક. ઓકે મિત્રો, ચાલો હવે હું તમને સમજાવું કે મેળવણી પત્રક આપણે બનાવવાનું કઈ રીતે. તો મેળવણી પત્રક કઈ રીતે બનાવ મિત્રો? તો મેળવણી પત્રક બનાવવા માટે યાદ રાખવાનું શું જોવાનું? નફા નુકસાન પત્રક, બીજું જોવાનું પડતર પત્રક, બરાબર. હવે એક વસ્તુ વિચારજો, હું તમને સમજાવું કઈ રીતે. જો નફા નુકસાન પત્રકની અંદર કારખાના ખર્ચા દર્શાયા કેટલા? 20,000ના. કેટલા? 20,000ના. અને એ જ કારખાના ખર્ચા પડતર પત્રકમાં હોય કેટલા? 25,000ના. એટલે સમજજો કે નાનું ખાતામાં 20,000 હતા, અહીંયા કેટલા છે કારખાના ખર્ચા? 25,000. એનો મતલબ 5,000 કારખાના ખર્ચને શું થયું કહેવાય? વધુ વસૂલાત. શું થયું કહેવાય? વધુ વસૂલાત. યાદ રાખજો, આ પ્રમાણે તમારે જોવું પડશે. જો ઓફિસ ખર્ચ નાનું ખાતામાં હોય 10,000 અને અહીંયા પડતર પત્રમાં હોય કેટલા? 12,000, તો 2,000 તમારો ખર્ચ વધ્યો છે, તો એ શું કહેવાય? 2,000ની વધુ વસૂલાત. જો વેચાણ વિતરણ ખર્ચો તો હોય 20,000 નાનું ખાતામાં, અહીંયા હોય કેટલો? 10,000, તો 10,000 શું થયું કહેવાય? ઓછી વસૂલાત થઈ કહેવાય. જો તમને આટલું નહીં આવડે, ઓછી વસૂલાત કે વધુ વસૂલાત, આ તમને નહીં આવડે તો તમે કોઈ પણ દાખલો તમે કરી શકવાના નથી. એટલે મેં તમને જે સમજૂતી આપી એ ફરી બેક જઈને તમે જોઈ લેજો, સમજી લેજો કઈ વધુ વસૂલાત કહેવાય અને કઈ ઓછી વસૂલાત કહેવાય. ઓકે, જુઓ હવે આપણે બનાવીશું મેળવણી પત્રક. શું બનાવવાનું આપણે? મેળવણી પત્રક. મેળવણી પત્રક આપણે કઈ રીતે બનાવવાનું છે એ હું તમને સમજાવું અને શું કરવાનું, કઈ રીતે કરવાનું. જુઓ અહીંયા મેળવણી પત્રક સહેલું જ છે, તમને આવડે એવું છે, કોઈ અઘરું આમાં છે નહીં. પહેલી વસ્તુ જુઓ મિત્રો, મેળવણી પત્રકમાં પહેલાં આપણે શું લેવાનું? પડતર મુજબનો નફો. શું લેવાનો? પડતર મુજબનો નફો. પડતર પડતર મુજબનો નફો. શું લેવાનું? પડતર મુજબનો નફો. પહેલું સ્ટેપ શું લેવા છે આપણે મેળવણી પત્રકની અંદર? પડતર મુજબનો નફો ક્યાંથી લાવવાનો? જો અહીંયાથી આ તમે જે નફો શોધ્યો હોય ને એ નફો અહીંયા મૂકવાનો. પછી અહીંયા શું કરવાનું? લખવાનું ઉમેરો. શું લખાય? ઉમેરો. અહીંયા શું કરવાનું આપણે? બાદ કરવાનો. ઉમેરો એટલે પડતર પત્રકમાં જે જે આપણે આવકો નોંધી ના હોય, શું કર્યું હોય? આવકો નોંધી ના, આવકો નોંધવાની. શું આવકો આપણે બધી નોંધવાની રહેશે? શું નોંધવાનું આપણે? આવકો. તો મળેલ વ્યાજ, ડિવિડન્ડ. શું મળેલ વ્યાજ, ડિવિડન્ડ, પછી કમિશન, ફેરબદલી ફી. જોજો મિત્રો, જે જે વસ્તુ મળેલી હોય બધી શું કહેવાય આપણા માટે? આવક કહેવાય. શું કહેવાય? આવક. અને બીજું, જો આવક અહીંયા આવે તો ખર્ચો ક્યાં આવે? બધો નીચે આવે મિત્રો. તો ખર્ચામાં તમે જુઓ તો શું શું ખર્ચામાં લેવાનો આપણે? તો આપણને ખબર હોવી જોઈએ કે પ્રાથમિક ખર્ચ હોય એ લેવાય. શું લેવાય? પ્રાથમિક ખર્ચ. પછી પાઘડી માંડી વાળી હોય, આપણે શું કર્યું હોય? પાઘડી માંડી વારેલ. પછી કોઈ પ્રકારનો ગાલખાદ પડી હોય, ગાલખાદ હોય, બરાબર છે. પછી ઘસારો હોય, બધું જેટલા ખર્ચા હોય ને બધા જે, બરાબર છે. કોઈ ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું હોય, ડિવિડન્ડ ચૂકવ્યું હોય, પછી ડિબેન્ચર વટાવ હોય, બરાબર. એટલે જેટલા નુકસાન હોય, ખર્ચો હોય, બધું આપણે અહીંયા બાદ કરવાનું. ઓકે, ક્યાં હશે આ બધું? ક્યાં હશે મિત્રો? તો નાનું ખાતામાં તમને આવક તરીકે આ બધું આપેલું હશે, એ આપણે ત્યાંથી લઈને અહીંયા મૂકવાનું. આમાં જે ખર્ચા નુકસાન હોય એ બધા ખર્ચા નુકસાન અહીંયા બાદ કરવાના. બીજું, મેં પહેલાં વાત કરી કે કારખાના ખર્ચની જે વધુ વસૂલાત હોય કે ઓછી વસૂલાત હોય, જે ખર્ચા જે ખરા અહીંયા, એની ઓછી વસૂલાત અને વધુ વસૂલાતની એન્ટ્રીઓ આપણે અહીંયા આપવી પડશે. તો વધુ વસૂલાત અહીંયા લેવાય, યાદ રાખજો. વિવિધ ખર્ચને વધુ વસૂલાત, શું લેવાનું? વધુ વસૂલાત ઉમેરો કરવાનો અને ઓછી વસૂલાત નીચે આવે. શું આવે? ઓછી વસૂલાત આપણે નીચે લેવાની મિત્રો. એટલે આ કોઈ પ્રકારની ભૂલ ન થાય એવું ધ્યાનમાં લેજો. ઓછી વસૂલાત નીચે લેવાય. ઓકે, હવે એ પ્રમાણે જે આખા સ્ટોક ખરો ને, જે આખો સ્ટોક મિત્રો, એનો નિયમ ઉલટો છે. કેમ કે આ બાદ કરાય એટલે એની કોઈ વધુ વસૂલાત થાય તો બાદ કેમ આવે? ક્યાં આવે? બાદ કરવાનો. તો અહીં લખીશું આપણે આખર સ્ટોકને વધુ વસૂલાત શું કરીશું આપણે? અહીંયા બાદ કરીશું અને ઓછી વસૂલાત ઉમેરો કરાય. શું કરાય? આખર સ્ટોકને ઓછી વસૂલાત શું કરીશું આપણે? ઉમેરો કરશું. જુઓ મિત્રો, હવે આનો સરવાળો આવે એ સરવાળો લેવાનો, હવે આનો સરવાળો કરવાનો આપણે બાદબાકીનો, અને જે આવે એ બહાર આપણે એન્ટ્રી કરવાની. પછી હવે આ જે સરવાળો આવ્યો, બરાબર મિત્રો, આ સરવાળામાંથી આ સરવાળો બાદ કરશો તમને અહીંયા નફો મળશે. શું મળશે? નફો. અને આ નફો જે ખરો એ નફો કોના સરખો થાય? તો નફા નુકસાન ખાતામાં તમને જે નફો આપ્યો છે, ચોખ્ખો નફો, આ નફો અને આ નફો સરખો થાય એટલે આપણો દાખલો કેવો? સાચો. યાદ રાખજો, આ નફો અને આ નફો બે કેવું થવું જોઈએ? સરખું. એટલે આપણો દાખલો કેવો થઈ ગયો? સાચો. એટલે આપણે કોઈ પ્રકારની તકલીફ પડે નહીં. એટલે આ વસ્તુ ખાસ અને ભૂલતા નહીં કે આ નફો આ નફો ઇક્વલ થવું જ જોઈએ. એટલે એ લખીશું આપણે કે નાણાકીય પત્રક મુજબ નફો. જો મિત્રો, આ પ્રમાણે તમારી તૈયારી કરવાની છે. એક જ પેજમાં તમે નહીં માનો, તમારા માટે બધી વસ્તુ હું લાવ્યો છું અહીંયા, એક પડતર પત્રક અને મેળવણી પત્ર, અને આ પ્રમાણે તમે કરશો એટલે ક્યાંય તકલીફ પડવાની નથી. ઓકે, I hope કે તમને ખબર પડી હશે મોસ્ટ ઓફ. એટલે તમે આ પ્રમાણે તૈયારી કરજો અને ખાસ જો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં ખાસ તમે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે નેક્સ્ટ ટાઈમ આ ફોર્મેટ પ્રમાણેના નવા લેટેસ્ટ બુક પ્રમાણેના દાખલા સાથે. ઓકે.